વડોદરાના અનગઢમાં દુષ્કર્મનો પ્રયાસ થયો છે. ભાજપ કાર્યકરે ફોન પર ધમકી આપી. આરોપી આકાશ ગોહિલના કથિત ઓડિયોથી પોલીસની કામગીરી પર પણ સવાલ ઉઠ્યા છે. આરોપી ફોન પર વ્યક્તિને કશું નહીં થાય તેવી ધમકી આપી રહ્યો છે. અમારી પાસે 5 ધારાસભ્ય છે, કહી નથી કંઈ જ નથી થવાનું તેવું આકાશ ગોહિલ જણાવી રહ્યો છે. કહ્યું એ ગમે તે કરે, અમારી પાસે સત્તા છે, કંઈ નહીં થાય. સાથે જ કહી રહ્યો છું કે અમારા પીએ રાજેશ ગોહિલને 10 દિવસમાં છોડાવી લીધો. તો આ ઓડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. આકાશ ગોહિલ નામનો વ્યક્તિ કહી રહ્યો છે કે અમારી પાસે 5 જેટલા ધારાસભ્યો છે, કંઈ જ નહીં થાય. વડોદરાના અનગઢમાં દુષ્કર્મના આરોપીને જે ધમકી ભર્યો આ ઓડિયો છે સામે આવી રહ્યો છે. ભાજપના કાર્યકરે ફોન પર ધમકી આપી છે. આકાશ ગોહિલના કથિત ઓડિયોથી અત્યારે અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. કહી રહ્યો છે કે સત્તા અમારા હાથમાં છે એટલે કંઈ જ નહીં થાય તેવું ઓડિયો ક્લિપમાં તે બોલતો સંભળાઈ રહ્યો છે અને આ ઓડિયો ક્લિપ અત્યારે વાયરલ થતા અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે.
ગમે તે કરે તો અમારે તો સત્તા છે ને, અમારો જો ધારાસભ્ય પહોંચેલા, અમે ગમે તે કરે અમારા પર કોઈ થાય નહીં.
બરાબર.
અમારો પીએ તો રાજેશ ગોહિલ, અમને 10 દાડા, 10 દાડા
હા, બરાબર.
કશું ગમે તે કરે તો અમારે તો સત્તા છે ને, અમારો જો ધારાસભ્ય પહોંચેલા, અમે ગમે તે કરે અમારા પર કોઈ થાય નહીં.
બરાબર.
અમારો પીએ તો રાજેશ ગોહિલ, અમને 10 દાડા, 10 દાડા
હા, બરાબર.
કશું.
વિગતો સાથે સંવાદદાતા માનુ જોડાઈ ગયા છે. માનુ, વડોદરાના અનગઢમાં દુષ્કર્મના પ્રયાસ કરનારાએ ધમકી આપી છે, ઓડિયો વાયરલ થઈ રહ્યો છે, શું વિગતો?
જિજ્ઞાસા, અનગઢ ગામમાં પરિણીતાના ઘરમાં ઘૂસીને રેપ કરવાનો આ મામલો છે ને એમાં જે ભાજપનો કાર્યકર છે આરોપી આકાશ ગોહિલ, એની કથિત વિડીયો છે વાયરલ થઈ રહી છે. આકાશ ગોહિલ અન્ય વ્યક્તિ સાથે વાત કરે છે એ ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. એમાં સ્પષ્ટ રીતે કહી રહ્યો છે કે અમારા 5-5 ધારાસભ્ય છે, અમને કંઈ નથી થવાનું, તમે ગમે તે કરી લો, અમને કશું નહીં થાય, 5 ધારાસભ્યો અમારી સાથે છે. આ ઉપરાંત ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો જે પૂર્વ પીએ હતો રાજેશ ગોહિલ, એ પણ રેપના કેસમાં માત્ર 10 દિવસમાં છૂટી ગયો હતો, આવી વાતચીત કરી રહ્યો છે. એટલે આરોપી કેટલા બેફામ છે આ દેખાઈ રહ્યું છે. પોતે ભાજપનો કાર્યકર છે એટલે કંઈ પણ કરી શકે એવી એના હિંમત હોય એવી આ ઓડિયો ક્લિપ અત્યારે વાયરલ થઈ રહી છે. કારણ કે આરોપી જે રીતે ધારાસભ્યો પોતાના હોવાનું કહી રહ્યો છે ને હું પણ છૂટી જઈશ એવી આ ઘટના છે. હજુ સુધી પોલીસે એની ધરપકડ નથી કરી. બળાત્કારી આકાશ ગોહિલને ઝડપી પાડવા પોલીસે વિવિધ ટીમો બનાવી છે, પરંતુ હજુ સુધી એને પકડવામાં નથી આવ્યો. પોલીસે પીડિત સમક્ષ પણ નિવેદન લેવડાવ્યું છે. હવે મામલો એ છે કે આ રીતે બેફામ બનેલા કાર્યકરના વિરુદ્ધમાં શું કાર્યવાહી થાય તે જોવાનું રહ્યું. જી
બિલકુલ માનુ, ઓડિયો વાયરલ થયા બાદ શું એની સાથે કોઈ વાતચીત થઈ છે? પોલીસ તરફથી આ મામલે કોઈ કાર્યવાહી કરાઈ છે કે કેમ? કેમ કે અનેક સવાલો અત્યારે આ ઓડિયોને લઈને ઉઠી રહ્યા છે.
જિજ્ઞાસા, અત્યારે તો એ ભૂગર્ભમાં ઉતરી ગયો છે, પરંતુ એનો આ વિડીયો છે વાયરલ થઈ રહ્યો છે. કથિત રીતે જયારે આ ફરિયાદ દાખલ કરી પીડિતાએ, એ સમયે કોઈ વ્યક્તિ સાથે એને વાત કરી હોય એવી આ શક્યતા છે. અત્યારે હાલ આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. પોલીસ 2 દિવસથી કહી રહી છે કે વિવિધ ટીમો બનાવી છે અને આરોપીને પકડવા માટે આ ટીમો કામ કરી રહી છે, પરંતુ હજુ સુધી આરોપી પકડાયો નથી. અને આજે ઓડિયો ક્લિપ આવી રહી છે, આરોપી કેટલો બેફામ બન્યો છે, કારણ કે પોતે ભાજપનો કેસ કર્યો છે, ભાજપનો સક્રિય કાર્યકર છે, ખોડિયાના ધારાસભ્ય ખૂબ નજીકનો માનવામાં આવે છે અને એ કહી રહ્યો છે કે અમારી જોડે 5-5 ધારાસભ્યો છે, અમને કંઈ નહીં થાય. એટલે સવાલો અહીંયા ઉભા થઈ રહ્યા છે કે શું ભાજપના ધારાસભ્ય હોય એમની સાથે અથવા તો ભાજપનો કોઈ કાર્યકર હોય તો કોઈ મહિલા સાથે કોઈ પણ પ્રકારનું વર્તન કરી શકે, એવા અત્યારે સવાલો ઉભા થઈ રહ્યા છે. પોલીસે વહેલી તકે આરોપીને પકડવો જોઈએ, કારણ કે આરોપી બેફામ બની રહ્યો છે. જો આરોપી આવી જ રીતે બેફામ ફરશે તો લોકોની સુરક્ષાને લઈને સવાલો ઉભા થઈ રહ્યા છે. જી જિજ્ઞાસા.
બિલકુલ માનુ, આભાર જાણકારી આપવા બદલ.